પોરબંદરના એમ.ઈ.એમ. સ્કૂલ ખાતે porbandar એબીવીપી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને ઉગ્ર રજૂઆત કરી તાળાબંધીનો પ્રયાસ કર્યો હતો. આ કાર્યક્રમમાં એબીવીપીના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
પોરબંદરની એમ.ઈ.એમ. સ્કૂલ ખાતે તાજેતરમાં જ 28 જેટલા પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવામાં આવ્યા છે. આ શિક્ષકોને છૂટા કરી દેવામાં આવતા હાલ વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્યમાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે સમસ્યાને લઈ આજે એબીવીપીના આગેવાનો દ્વારા એમ.ઈ.એમ. સ્કૂલ ખાતે તાળાબંધી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યકરોએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી તાળાબંધી કરે તે પૂર્વે જ પોલીસે 13 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી.
નમસ્કાર, લખન જાડેજા, જુનાગઢ વિભાગ સંયોજક, એબીવીપી. 3 દિવસ પહેલાં ડીઓ સાહેબને એમ.ઈ.એમ. સ્કૂલના જે પ્રશ્ન છે કે રાતોરાત 22 જેટલા પ્રવાસી શિક્ષકોને ઘર ભેગા કરી દેવામાં આવ્યા હતા અને 1178 જેટલા ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓનું ભવિષ્ય જ્યારે જોખમાઈ ગયું હતું, ત્યારે 3 દિવસનો અલ્ટિમેટમ સમય આપવામાં આવ્યો હતો સાહેબને કે જો 3 દિવસની અંદર પ્રવાસી શિક્ષકોની પાછી ભરતી કરવામાં નહીં આવે અથવા તો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલનના માર્ગે ઉતરશે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એમ.ઈ.એમ. સ્કૂલની શાળામાં વિદ્યાર્થીઓને બહાર કાઢી તાળાબંધીનો કાર્યક્રમ કરવા પહોંચી ગઈ હતી, ત્યારે સાહેબ સાથે વાત કરી અને તાળાબંધી કરવા જવા પહેલાં જ પોલીસે તેમને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ટીમને ડિટેન કરવામાં આવ્યા છે. ત્યારે છતાં પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સતત રોજ જ્યાં સુધી આ પ્રશ્નનું નિવારણ નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રોજ આ આંદોલનના માર્ગે ઉતરશે અને જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ porbandar મેદાનમાં છે.
પોલીસે 13 જેટલા એબીવીપીના કાર્યકરોની અટકાયત કરી કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ખસેડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.